જે નાનું બેબી હતું ને, નાનું બેબી એના ઘરે, તો એની આજે છઠ પૂજા છે, છઠ્ઠી કહેવાય ને. તો ફેમિલી અંતર્ગત ઘણા બધી સદસ્યો અને લોકો આવ્યા છે, તો તો તમને બધાને હાલો વિડીયોમાં આગળ જોવા મળશે બધું આજના વ્લોગમાં શું શું નવું થાય છે. ને મને ગરમી થાય છે. તો ફેમિલી આ બાજુ આપણી રિક્ષા લઈને આવી ગયા છે હું દર્શના. આજ તો હું કે રિક્ષાને પાછળનું ઓલું કહેવાય ને એક આવે છે એ ધોયું નથી, સવારમાં ઉપડતી નહોતી. પછી મને ખબર નહોતી કે આ ન કરે, પણ થઈ જાય પછી મને પડે ખબર ને થોડીક અમારે ઉપાડવામાં કેવરાવતી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું. તો સ્વાગત છે નવા એક વ્લોગમાં. ફેમિલી આજે છે છઠ્ઠી, અમારા નાના ભાઈની બેબી છે ને ગટી, એની છઠ્ઠી છે, તો છઠ્ઠી પૂજા રાખી છે અમે કેશોદ ઝીણકોન બે વાણા રહીને ત્યાં. તો અમે વહેલા વહેલા પૂગી ગયા છે ને ઘણા બધી મહેમાન આવ્યા છે, તો તમને બધાને હાલો બતાવું છઠ્ઠી પૂજા આજની. તો ફેમિલી આ બાજુ આપણી રામાધણી પડી છે અને ગરમી એવી થાય છે મને, પણ આપણે બહાર ઊભીએ થોડીક વાર પછી જઈએ અંદર. તો તમને બધાય તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. છઠ્ઠી પૂજાનું ડેકોરેશન કરીએ ને આગળનો વ્લોગ તમને જોવા મળશે ધીરે ધીરે. આ બાજુ છે ને નાના બેબીના કપડાં જોવા મળશે તમને પહેલા. આ બાજુ મામી, બેની, દર્શના, હેતલ, આ સંદ્રિકામાન, કતુલ.
ઈ મને એટલું લઈ આ ઈ તો ઈ ના
આ મેં લીધા બે જોડી ઈના.
મારા લીધા ઈ.
બતાવું. આ તો મને બહુ ગમે હો.
આમાં કોણ કી વસ્તુ લઈ આવ્યા એ તો કયો.
કેવા મસ્તીના છે આ તો. ત્રણેય પિંક કલરના જ છે.
મસ્ત પણ મસ્તી. આ મેં લીધા છે.
આ બેનીના છે. ખોલી હાલો. ઝીંકુ ઝીંકુ ટી શર્ટ.
એના તારા વાળા પહેરાય છે, આપણાના પહેરાવા.
અભી
સઠિયા બેહાડે ને તો એ આપણા પહેરાય.
આ નો થાય, આ તો વરદીન થાય ને તૈયાર થાય.
વરદીને થાય કોટન છે.
આ મેં મોટા જ લીધા.
આમ જા
હા, કોટન.
આ
તો બીજા આપણે જ પહેરાવા પડશે કા?
જી
આ તમારા કપડા હોય.
હા.
આ થઈ જાહે. આ થઈ જાય. સાડા ચારસો કહેતા હતા. આ સાડા ત્રણસો લીધું.
તાર મમ્મી તાર મમ્મી આપી દે.
આ તો આ મેં મોટા જ લીધા બેન.
બાય.
મોટી થઈ જાય ને તો થઈ જાય.
આ તો બેન
કેરી વાળા કેટલા પડે?
આ ક્યાં ગઈ?
તારા હાથમાં છે એ
તો કઈ આ બાજુ બેની લઈ આવી છે. આને શું કહેવાય? કડા. મેં તો જોયા,
આ મોટી થાય ને
બંગડી.
બંગડી કહેવાય.
બંગડી ચાંદીની.
આ દીદી તું કઈ નથી લીધા હો.
ઈ બંગડી છોકરાની.
આના ઈ ચારસો કેતા હતા, આના સાડા ત્રણસો લીધા માંડ માંડ. જીનકા છોકરાના ડબ્બા કેવા છે, જમસૂટ હતા એક મસ્ત પાંચસો રૂપિયાના.
તો
એમ તો એટલા એવડી નો લેવાય ને, એટલા એવડા એવડા તો ન
ભાઈ મોટી મોટી થઈ જાય પછી લઈએ તો સારા લાગે.
કાલ મેં માંગરોળ મેં પૂછાયું તો ત્યાં તો ભાવ ન લે.
એવડા લેવાય વર્ક વાળા. અહીંયા તો અહીંયા
કેમ કે ત્યાં પછી એટલી દુકાનો નહીં ને બહુ.
થોડોક નથી, ટી શર્ટ શર્ટ છે.
અસલ છે. હા
કહો આજે ખુલ્લી જ હોય દુકાનનું, મળી જ જાય જેવા જોઈએ.
હા, મસ્તી ના છે જો, અસલ છે.
પછી મેં કહ્યું
આ કંઈક અલગ છે પિંક કલર. ઓ વાવ, કતું બોલી વાવ.
વાવ.
ઓલી ઓલી ઓલી
વાવ, મસ્ત મસ્ત, વાવ.
કતું નહીં છે કાંઈ એવું કા કતું?
હતું નહીં આવા કેટલા ઝબલા છે.
હા જો, કતું નહીં છે.
પહેરાવા જ નથી દેતા અમુક અમુક નેટ ના ઝબલા તો મને ગમે.
પડ્યા.
મન સાટીન ટી શર્ટ જ ગમે. આજ મસ્ત લાગે.
ગઈ આ બાજુ મમ્મી તો સવારના
નેવરા જ નથી.
ફ્રી જ નથી, નૈવરા જ નથી, રસોડાની તૈયારીમાં જ છે. હાડી નથી બદલા, હાડી નથી પહેરવી તમારે?
નહીં, અમારી નથી પેલી ગાઉનમાં છઠ્ઠી વધારવાની છે.
એમ ન હાલે. હલો, તૈયાર થઈ જાવ તમે. આ વરસાદ માથે ચડ્યો છે, પછી વેલા વેલા હાલો ઉજવી લઈએ.
ના ના, ખાવું જ છે. તો એ કેવો
શું કે ઘરે હવે હજી વાર છે?
હજી બે દી રોકાય પછી ટીટી.
આ બાજુ દર્શના બેની મામી ક્યાંક રેખડા રેખડ હે. ક્યાં ગયા તા?
આ અમાર રિક્ષા ને હાઈજેક કરી લીધી આ છોકરાઓ.
કેમ એલા?
કા આ પેસિંગર તો મોઢામાં ટીપ લગાડીને આવ્યા, લગાવીને આવ્યા ટ્યુબ.
એમ? વાહ યાર વાહ.
મોઢું લૂસી નાખ દીકુ તારું.
કયું ગામ ભૂરા? એ જો જો આન્ય કીક ના કીક ઉતર હેઠો. હાલ સટતા જ નહીં હવે બે. હાલો ઘરે જાવ અંદર ડેલીમાં. હાલો હાલો બેન સીધ જાવું. ક્યાં ગયા તા? તો દુકાન બંધ હતી? શું કરવા ગયા તા? શું કરવા
ચોકલેટ લેવા કેની ચોકલેટ લેવા ગયા હતા?
શું કરવા ગઈ હતી? એ બાપા પડ્યો.
એ ભાઈગી કતુ. આયુષ્માન.
પીવાનું એટલું છે એનું કઈ
ટકી ઉઠી જાહે, એ ટકી ઉઠી જાહે. કાન ફોડી નાખ્યો હો. બાકી ધ્રુવી
એની મમ્મીને કાપો. ઈ તો રખાઈ ગયું નામ તો.
ચાચી રિયા કુયા હે ને એના માટે જો કંઈક લેતા આવ્યા જો.
હાથ પહેરાવીએ.
ઓ લાઈટ ગઈ. એ બાપા, એ બાપા, લાલ ટકો મારો, લાલ ટકો થઈ ગયો.
મમ્મીને ગિફ્ટ દેવું પછી અહીંયા હુરાવીને જ પાડવો છે. દર્શનાબેન ગિફ્ટ આપે ને ફોટો પાડવો છે.
આ તો અહીં ઊભા રાખી.
ના, એ મારી પાસે જ રાખ.
ઓહો, એટલા બધી લાઈનમાં હોય ગિફ્ટ દેવા વાળા હે કે?
અહીંયા નો ઊભી રાખે, થોડીક દેખાય ને તો.
હાલે ધ્રુવી, તું શું લઈને આવી? મોબાઈલ?
તો આજે ન્યા લઈ જાવ.
ટકી. હા, વાંધો નહીં. એ ટકી કયો બાપ, ટકીને એવડો બધી લાલ કલરનો સાંડલો કરી દીધો.
એમ બાપો એ બાપા સાઈન નો કઈને આવે મોટો ને મોટો કઈને હો ભાઈ.
હા, ટકુડા. તો કઈ આ બાજુ દર્શના એ જો ગટીને ગિફ્ટ ગિફ્ટ દેવા આવી. ગટી જોઈ જો, ગટી જોઈ.
મૂકી દઉં નીચે હો હવે. હવે કોઈ બાકી ન હોય તો વારા.
હા, હવે થયું. કઈ આ બાજુ નાની નાની છોકરીઓ છે ને ગિફ્ટ લે છે કઈ.
એક એક એક
માથે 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 જો આ માથે, આ માથે, અહીંયા માથે, અહીંયા માથે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ફોટા પાડો માં બધું લઈ લ્યો તો.
હા, બધી માયું છે કો.
લઈ લ્યો તો સંગ્રહ. બસ હવે એને હુરાવ અને એના કપડાં સરખા કરો.
ઊભી તો રે, ઊભી રે, પડી ગયા. હાલે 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 હાલે.
એને એનું મોઢું દેખાવા દે, ઓલું ઊંચું લઈ લે જરા. ફરી જ જાય, પડકા જ ફરી જાય.
પડખા ફરી જાય ટકી.
ફરી જ જાય.
હા, લઈ લે, શાંતિ પડી ગઈ અહીંયા.
મારે કઈક ભરાયું હોત ફોટો આવી જાય. એ મોટા બાપા હું જોઈને હું વાઈટ જઈ.
નહીં જોઈ તમને
બસ બરોબર જોઈએ એમ બે બાજુ ભરાઈ દે, ઓલી બાજુ ભરાય, ઓલી બાજુ ભરાય એવી રીતે હાલે દઈ દે.
હાલો, આની બાજુ રાખી દે. કૃષ્ણ, આ સાઈડથી રાખી દે.
નહીં તોય ઊંધી થઈ જાય, તોય ઊંધી થઈ જાય.
એટલે એ તો આ
આ દેખા હે.
હા, હવે ટકી હેરકી દેખાય.
એ બાપા.
હાલે હાલે
હે?
હાલો હાલો હાલો, ઘેરે લઈ જઈએ.
ઘેરે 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 લઈ જાય.
અને આ અમારી જ છે ને, આ આ અમારી જ છે ને કહું.
ટકુ
એ આને ઓઢાડવાને લઈ લે તો સંધ્યા ઢાંકી દે આને.
ફેમિલી, આ બાજુ છે ને બધી વિધિ પતી ગઈ, પણ વિધિ પતી ગઈ પણ વરસાદ નથી પડતો. આ આપણી રિક્ષા પીતરો બેઠો. એ નીકળ નીકળ નીકળ, હાલ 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 હાલ. તે તો દઈ નહીં ગયો આખી સીટુની. હાલ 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 હાલ. તો કઈ આ બાજુ છે ને વરસાદ પડ્યો જોરદાર, એકદમ નેક્સ્ટ લેવલ. આ બાજુ હવે મહેમાન હે, મામી ને મામા, મામી નાની ને એવું બધી, એવું એટલા બધી છે. બીજા વારના થોડાક તો બીજા મહેમાન તો બધા નીકળી ગયા, બે ચાર જણા હે હવે, બરાબર વયા ગયા. મમ્મી તો પણ ઉઘાડ્યા પૈ ગયા, પણ હું ઉઘાડ્યા પૈ રખડું છું. આમાં પાણી જ છે શેરી. ક્યાં ગયા ભાઈ? અને રિક્ષા હતી ને તે બધાને રિક્ષામાં બેહાડી દીધા. પાણી વરસાદ છે ને, વરસાદ શું કરવાનું હે કે ખબર નથી પડતી. હાલમાં હવે મને ખબર છે તને હવે ઘર સાંભળ્યું છે, પણ હવે
હા, બે દી રોકાવ મસ્ત વયા.
છે ને કામકાજ કરીને પછી અમે નીકળીએ ઘરે.
હા, એટલું મોટું બાર તો
બે મામીયું છે, મામીને કીધું કે તમે રિક્ષામાં બેહો તો અમે આવી. હારું હાલ સમજાય હો. હવે આવવાનું છે ને તારે, બેની આવવાની છે ઘરે અને અમે જઈએ હવે ધીરે ધીરે.
હમ.
તો ગટીને તે શું આપ્યું? દસ કપડા આય છે, ભૂલાઈ જાય એમાં બધી.
કપડા
ક્યાં એ બે ક્યાં ગયું
ઓલું સાફ કરજો હો, ઓલું પોતાએ ઓલી સીટ જિજ્ઞેશ,
કરું ને.
એમાં કૂતરા બેઠા છે.
આ બાજુ તો હવે હે ને આપણે જઈએ હવે ઘરે. હા, તે દી રાતે ને તો કઈ જ આ બાજુ બેની આવે છે ઘરે પાડોદર. અને I think વરસાદ રહી ગયો. અમે અત્યારે હે ને મોઢું લેવું ઊભા અને આમ જો ઇન્દ્રધનુષ, સબસે બડા ઇન્દ્રધનુષ, ઇતના બડા ધનુષ કહી નહીં દેખા હોગા. તો કઈ જ આ બાજુ વરસાદ તો જો એક નંબર હે ને. આ બાજુ પાણી હવારનું કોઈએ પીધું નહોતું, બિસાડી તૈયારી હતી, ક્યાંય પાણી જ નહોતું. એટલો વરસાદ પડ્યો ને તો ક્યાંય પાણી જ નહોતું. તો અત્યારે હે ને પાણી પી છું હું. અહીંયા એક મઢુલીએ પાણીની બોટલ લીધી અને પી છે અટાણે, પીવડાવું છું પાણી, કારણ કે એટલો વરસાદ પડ્યો ને ક્યાંય પાણી જ નહોતું. બરાબર ને?
એ બિસાડી હાલ પાડી.
સારું હાલો, આપણે હવે પહોંચ્યા ઘરે. અને અત્યારનું વેધર એવું છે ને કે વાત પૂછવામાં, વરસાદ તો વયો ગયો. આ બાજુ તો હાવ ખાલી છે આ બાજુ, અને આ બાજુ જોવું તો ખરી અંધાર, વરસાદનું અંધાર. વરસાદ એ ભૂક્કા બોલાય નહીં કે આજ તો, આજ તો આમ શું કહેવાય, આમ ચારેય દહીંનો છૂટ્યો હતો, પણ આ દહીં ઉપર વધારે આક્રમણ કર્યું છે ને આ દહીં આખી ખાલી છે. આ હે ને માંગરોળ વિસ્તાર, માધુપુર સાઈડ છે. વરસાદ જ નહીં હોય એ બાજુ, મને તો લાગે એવું. ફેમિલી હે ને ફાઇનલી ઘરે પહોંચ્યા. બેનને આવી છે ઘરે. વરસાદના લીધે મહેમાન બધા એ જલ્દી જલ્દી જમી જમી નીકળવા માંડ્યા. છઠ્ઠી પૂજા થઈ ગઈ પછી મેં કીધું કે હવે હે ને વ્લોગને આપણે બંધ કરીએ. બધાને વ્યવસ્થિત રીતે જમાડી અને રિક્ષા લઈને મૂકી આવ્યો તો અલગ અલગ ગામેથી આવ્યો હોય, જુનાગઢથી, કોક સિલોદરથી ને કોક કેશોદથી ને, તો આવી રીતથી છઠ પૂજા ઉજવણી ને અત્યારે ગટીબેનને ઘરે મૂકીને પાછા આવતા રહ્યા. મમ્મી ત્યાં રોકાણા છે. આ બધું દર્શના ગઈ હતી ઊંધિયા લેવા માતામાં ન્યા. તો ફેમિલી ફાઇનલી આ વ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. ગમ્યું હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.